દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાલ તો પેલા ભગત પનોતી અંગાત થઈ ગયો ને તે ડૂસ થઈ ગયો પૈસે. બે દાળ ચાલી એવા હતા ને તે પટી ગયા. તે આ તો ડોશીનું મંગળસૂત્ર વેચી માર્યું ખોનજી. પેલા તો વેચ્યા હતા ને કલ્લોન કોબીઓ તે પચાસ હજાર આયા હતા. આ તો એકલું હતું ચોદીનું, બધા પંદરસો આયા હી. પણ પંદરસો માં ડૂસ તો કરવા જ પડશે. હા જો પનોતી આવા મને હંતાઈ જવા દેજે. કાલ આવ્યો સંગાત થયો ને એટલે જ હું ડૂસ થયો. આટલા ના હોય ને તો હંતાઈ જવા દે. એ પનોતીનો તો કાલે સંગ કર્યો હતો ને તે કાલે ડૂસ થયો હતો. આજ તો એને જતો રહે ને એ ચેરે જ જાઉં પહાડી.
ઓહો હો, જોરદાર મજા આવી જતી રમવાની. પેલા મગન કારું બધા ડુશ કરીને ગેમ મોકલાઈ દીધા. આ તો ભગત છે, ખબર નહીં જુ બાબા પત્તાનો ખેલાડી છે. ખાલી આમ પંચું ખોલે ને એટલે ખબર પડી જાય કે હોમલે મારે હું હું નહીં. પણ તો ગમે તેવો હમો રમનારો હોય ને તો એ ભગત તો ખબર નહીં પાછી પોણી આ સુધી કરી નહીં કે કરશે નહીં. કાં તો સરપંચ હતા ને મોઢામાં ઓગળી ગાલી જતા કે ભગત જોરદાર ખેલાડી છે હો કોઈ, એ તો ખબર નહીં. આ તો રમતું નહીં તો અદી રમો ને તો પછી કોઈ બાકી નહીં મિલતો ભગત. આ તો જેવો તેવો ખેલાડી નહીં બાકી. તાર હમણાં તઈને એકાવન ભખા ભગત પંજો ભાડ્યો હોત ને ખબર જ નહીં કોઈને કે ભગત ને મારું હોય સો તો કઈ જિંદગીમાં ના મરાવું, ગમે તે હોય ને તો એ તાન. ઓહો હો હો હો, હારીજીની ગુજરી આ બારા કે ભાઈ બારા
જતું રે.
તમે જોરદાર હંતો ના મિત્ર,
હું હંતાવ જ પડે કે ભગત
ખબર છે તો કાલ હારી જાઓ ને તમે, એટલે એમાં હંતાવાનો દારો આવી જ ને.
તે જીતી ગયો તે એમાં આટલું બધું ખુશ થવાનું?
હું કહેતો તો હંતાઈ ફળે તે પછી હંતાવાનો દારા નહીં આવે કે
હા હંતાન દાળ નહીં હા ભગત. હું આવતો તો ઘેરથી તે કૂતરો પણ કાઢ્યો તે હંતાઈ ગયો તો ફોલાય.
વાત કહું, કૂતરો આમ પડતી ડોશીઓ આમ પડતી,
પણ હા ડોશી તો આઠમ કરવા કહીએ મુખ્ય તને કીધું તો હતા ભગત.
આ તો ખબર નહીં અત્યારે જુઠ્ઠું બોલો તમે પાછા જોરદાર.
આ તો કાર્ય કૂતરો અણ પડે તો આ તો બીજો હમાય ધોળો કૂતરો આવી ગયો. હા એ કણા જાડો તાણ
મગન આબુ નહીં દે લાયા છે પછી ખાલી
તમારા મનમાં પાલટી ઉડી જાય.
મુકો પાર્ટી પટી જઈ છે.
ભગત આ મગન હજુ માર્કેટમાં જ છે.
હા એ તો ખબર છે આજે માર્કેટમાં ખોવાઈ જ જવાના તમે.
એ તો કોણ ખોવાય છે ને કોણ નહીં એ તો આજ ખબર પડશે.
હવે આવી જાઓ મેદાનમાં હેડે હું તો
હા તો હેડો હું આવું.
હા હા
મિત્ર, કાલ આ કે ને એથી ડબલ લઈને આવજો, એટલે માં ગુજો ભરતા ફાવે.
એ તમે ભરી જાઓ ને, એ આજ ખાલી થઈ, કારણ કે આ તો બીજી બાજી જ લાવશું ખોનજી. હવે કન જઈને હવે ચીટિંગ કરો ને બેઠો બેઠો ખૂણામાં. હવે જો ખાલી મને જવા દે.
આઠેમ આવી જશે. અમારા ગામમાં તો કોઈ બાજી રમતું નહીં, પણ બાજુના ગામ મારું હાડું છે ને, ઈકણ બહુ બાજી રમાય છે. પાછી જવું તો પડશે ઈકણ. મારા હાડું તો કહેવું તો નહીં, નક પાછા એમ કહે કે અરે હાડું જો કે બાજીના હવાદ્યા થઈ ગયા તે ઈવન ગોમ મેલીને અમારા ગામમાં આવી, પણ રમવા તો જવું છે, કેવું તો નહીં. પેલા મગનજીને ઓળખી આપણો. આઠેમ આવે ને એટલે રમવા તો જવું પડે. આપણો ચો રોજ રોજ આઠેમ આવે છે, આવે છે બાર મહિનામાં એક વખત, રમી નાખવાનું દબાઈને. અને જવું તો પડશે બાજુના ગામમાં. હાડું ખબર જ નહીં પડવા દેવી. હું ફોન કરીને કોઈ રે પૈસા તો લઈને આડ્યો છું પચાસ સાઠ હજાર, અને બધાને ડૂસ કરી નાખું. મહેમાન મહેમાન કરીને મહેમાનો ઢેસણે કરવા છે. નાકામ પાછું પેલા બાબુજીનું ઘર આવી ગયું છે, દેખાય તો પૂછી લઉં કે ચો હડ્ડો ચાલે છે. બાબુજી
લે આપણે કારુજી આયા તો
ઓળખો કે નહીં?
કારુજી તમને તો જોઈ ના ભૂલ લે.
શું કરો છો કયો?
આવો
આયા તમારા ગામમાં હડ્ડા બડ્ડા ચાલુ છે કે નહીં?
જબરજસ્ત ચાલુ જઈએ ભાઈ, વાત કરીએ ના ચા પાણી કરો.
અત્યારે નવરાય નહીં, હું ઉતાવળમાં છું, પાછું મારા વતના ઘેર જવું પડશે કે
ના ના બરોબર
તે ચાલુ કર્યું કે નહીં? આઠેમ આવી છે
ચાલુ જ છે આપડે તો.
મારા હાડું આવી કે નહીં આવતા?
હું વાત કહું તમારા હાટો તો ડૂસ કરી નાખે મુએ તાન.
ના હોય બાબુજી, હું કહું છું, હું રમવા આવું છું ને એ મારા હાડું ખબર ના પડવી જોવો પાછી.
હા પણ તમારે હાટો આવી ને અંકાત રમવા તાન
આવી છે હારું જબ્બર લોચા કરે છે. હડો ને તો હું જોઈ લ્યો મારા હાડું તો.
હેડો તાન.
એટલે ચે બસ ચાલે હડ્ડો હર્યો.
આપા જૂની પેલી પહાડ નહીં ઈકન તાન.
એવું છે? હું કહું છું બાબુજી, બોડી કેવું છે?
હા
ફોરું છે કે ભારે છે?
કારજીમાં તો બે બોટ છે, ફોરેસન બારે સોમાં પાવું.
પાછું એવું ના થાય કે પચાસ રૂપિયામાં આખો દાડો રમી જઈએ.
અલ્યા શું કેવું કારજી, તમે પચાસ રૂપિયા નહીં હોય તો પાંચ હજાર થી દસ હજાર સ્ટાર્ટિંગ જ થાય તો
હા, એવું જ મને ગમે છે. અને પછી તીન પત્તી રમાય છે કે રમી?
રમી નહીં રમાતો તીન પત્તે ઝંડો તાન.
એવું છે? એનો તો હું ખેલાડી છું. આજ તો તમારા ગામ વાળાને ડૂસ કરીને ઘેર જવાનું છે મારે.
કારજી પા ભૂલતા છે તમે.
તમને ખબર નહીં, બાવન પત્તાનો ખેલાડી છું એમ તો.
કારુજી વાત કે બાવન પત્તાના બધા ખેલાડી છે આ જુદી તાન.
એ તો આજ જોઈએ છીએ કોણ જીતે છે કોણ હારે છે.
કારુજી વાત કહું, તમારા ગામની તમે આબરૂ ખોઈને જ જવાના હોય કન.
હા બાબુ બાબુજી, એ તો તમે ખોટી વાત કરી છે. હું રહ્યો ને આટલા મારું ગોમ મેલીને આટલા રમવા એમને નહીં આવતો હોય.
તો કારુજી તમે વિચાર કરો અમારા ગામ વાળા જીતવા દેશી?
બાબુજી જીતીને જ જવાનો અને હેડીને આવ્યો છું ને ગાડી લઈને ઘેર જ્યો.
કારુજી શું કેવું મારે પેલા અમારા ગામનો પેલો ભગત હે ને, તમે ઓળખતા છે પેલા ભગતજી આપડે બાવન પત્તો આવે ને મો કઈ દે કે આર્યું ચરકટનું પંતર ફલાઈનું પંત એવું.
ભગતજીને તો સારી રીતે ઓળખું છું. હા, એ તો આજ જોઈએ છીએ. હું કોઈ છે હું નહીં કહેતા, લેટજો.
એ ગામનું નાક ગણાય નાક ભગત.
તો ડોશીની એવી ફોફલાઈ છે રાગ રહીને કે હહળ એવી જ નહીં મેલી. પણ મારો હાડું એટલે પાછો એવો આવ્યો તો ને હોપતો ને હોપતો ને મુએ પાછો તો ખેલાડીમાં જોતો હતો, એવી હોપ ચડાઈ હતી ને જોઈને બાબુની કેટલા. ઓહો બાબુ
ઓ સરપંચ,
કેટલા હેડ્યો
તમને ખબર નહીં તો જઈએ આપણા અડ્ડા ઉપર.
તો બરોબર છે બાબુ. હા એ કયો છે
આ તો પેલું ગોમનું રખડતું નહીં પેલું એ હર્યો છે.
બાબુ, એ તો બરોબર છે બાબુ. મોનો ના મોનો આપણા ગોમની જ આ માણસ છે, ચાલીની ઓળખું છું હું પાછો.
તો આપણા ગોમનો છે સરપંચ.
જોઈ આવું હતો જોવું પડે તારે.
સરપંચ નહીં જવું કોઈ તો
એ બાબુ ગોમનો સરપંચ છું, નહીં કોઈ હા ના થયું તો લે.
કશું ના થાય સરપંચ. તો
આ હમણાં દિવાળી મારા ઘેર આવે પાછી.
સરપંચ કોઈ ના થાય તો મારો ઓળખીતો એક ભાઈ બનશે ને, એ ભોનો એ હર્યો છે મારો. એ તો તમારી શરમાય છે સરપંચ એટલે તો.
ને હું કહું છું સાચું કેમ કોણ છે
સરપંચ હા ચૂકે તો મારો ભોનો છે ને એ તમારી શરમાય થોડો તો.
એવું છે તો પછી તાણ પેલો ભસક બાબુ ગમે તે તું ચાલ રમી જોતો લાગી.
ઓહો
હાલ એમ કહેતો હતો કે ગોમનું રખડતું છે, પણ બાબુ જે હોય સાચું બોલજે હો. બસ
સરપંચ હા ચૂકો, ભોણો મારો એટલે રખડતો ગોમનો જ થયો પણ એ તો.
તોય પોણો થયો હાલ સુધી એમ કહે છે કે રખડતું હતું લે.
સરપંચ મારો ભોણો ગોમમાં રખડશે એમ કીધું હું એ તો.
સારું એ બધું જવા દે મારે હું પણ હું કહું છું ખોળો નહીં આવવાના કે નહીં આવવાના આજ?
ખોરાની ખબર નહીં સરપંચ, બીજા તો આવી જાય છે આપણો.
પછી બાબુ બે હજાર લઈને પછી વચ્ચે ના આવતો તું
સરપંચ આ સુધી બે હજાર લઈને આવ્યો, ચાલી કાલ જ્યાં છે બીજા મારા.
હેડવાન કરજે પછી દાડો આત્મન બાબુ, પછી મજા નહીં આવતી.
સમજી લા લઈને સરપંચ
બાબુ આમાં હું છે ખબર છે, કાલ તો દોડો થઈ ગયો તો ત્રીસ હજાર નો, પણ આજ તો લાયો છું પાછો.
કેટલા લાયા
પણ ગમે તે આજ તો બોર્ડ અધ્ધર કરી નાખવાનું છે. ચાલ જ એવી કરવી છે ને ઢીલી કરી નાખવી છે આખી ચાલ તું જો
સરપંચ? ભાવ ભગાતા ના એના હંપાની
બાબુ. મોનો ના મોનો અરે ચાલ રહી ને મારા હાટુ જેવી ચાલ લાગે છે
સરપંચ ગમો કે તમારે હાડું રખાતા છે તારે?
અને ચાલ તો એ જ છે મારો હાટુની ચાલ તને ખબર છે
સરપંચ મને લાગે તમે પેક મારી ના લાગો.
મને લાગે છે ઓળખી જઈ એના કરતી હોતી હેડવા દેજે, નહીં રમવું હોય તો આયો કોક દાડો.
બાબુ. તારો ભણ્યો ના ગયો
મારો જ ભણ્યો તમારે કીધો ભણ્યો.
હેડ ને બાબુ.
આ તો ના હોય ને તો ખેલી નાખું છે. ઘેરથી વિચાર કરીને આવ્યો છું આશી રાત ઉલાળી મેલું ના હોય તો પછી બધે બધોને.
અમે તો જશું, તમે જીતશો તો. સરપંચ વાત કહો, અમે કોઈ જીતવા જાય કોઈ હારવા નહીં આયા.
બાબુ પણ ઊંઘની આઠેમ રહી ને ઓમ પાછી કાઢી જાઓ પૈસે ટકી.
સરપંચ તમારો તો પૈસા ટોટો હોય,
તમે પૈસા ટોટો એટલે ઉપરથી પડતા લાગી છે તને તો.
તમારો સરપંચ હિંમત સમજ જાય ઉપરથી પરી પેલા ગામમાં રોડ પાસ તો હોય, હા ના કરાવો, એ બંડલ બંડલ તમારે જોડી જાવ એક તાન.
બાબુ આ તો હું આવું છું ખોંજી પેટે, મારું મન જોણે છે કે ચેત પૂરું કરું છું હું.
સરપંચ પૂરું તો અમારે કરવાનું, મન અમારું જોનતું હોય કે તો લાભવા પૈસા તારે.
પણ બાબુ હું કહું છું બાર મહિનાની કમાણી દસ મિનિટમાં ખાલી.
હું કયો કયો સરપંચ, હું કેવું, કાલ મેં પચાસ હજાર મેં લેતા કયો
અલ્યા પચાસ હજારની ચો વાત કરી, મારા ઘરમાં ફોટો કેટલો છે ખબર છે?
કેટલો
ખાવાવાળો જણા બાર જણો, બારથી તેર જણો છે. દસ મિનિટમાં તો બાર મહિનો ખાવાના રોટલા જ્યાં હેડણ ખોળ્યો હોમો પડી ગયેલો. હું વાત કરું, કાલ તો અન્યા કરી હતી પાછી ને
હા ની અન્યાય કરી હતી.
ગોલો દહો જોયો ને મુએ, એના ચેડી શિખર રંડી વચમાં તોહી આવી ને એ જ ખબર ના પડી.
હા તમે હારી ગયા ને
અરે હારી જ જાય કે
સરપંચ? મને ખબર છે તમે હારી જ ગયા છો તો.
અરે મારા હોય તો એમ તો પૂછ.
હું આવ્યું તું
અરે મારો તો પેલા નહીં પાટો મેલતા.
એ વળી નવ લા સરપંચ જો પાટો મેલી.
અલ્યા ગોલ્યા આયા હતા, પાટો મેલીને જતા રહ્યા સરપંચ.
બરોબર હે સરપંચ, આ હરમનું કોણ સરપંચ, તમે આવું જ થાય તો.
હેડવા કરજે તું બાબુ.
જે બાજી રમવા આવ્યો તો મારો હાડું હોમાં આવી ગયો. હારું કર્યું ભારી ના જો ના કે એની હારીને ફોન કરીને કયો જ ને તો એની હારી રહી ને પછી ઘરમાં ના બે હવા દે. નહીં રમબી બાજી, ઘેર જતો રહો હાલ. હોમાં પાછા મગનજી આવી છે, ના બોલીને તો હારું સાઈડમાં થઈને નીકળી જાઉં.
ઓ કાળુજી,
હા હા ભારી ગયા, બોલવું પડશે. હા હા મગનજી
અમે તો દેખાતા જ ના ગો કાળુજી.
જોયા નહીં, એમાં તો ના બોલ્યો તાણ.
હમણાં તો બે દાડા જોર અડીએ ચડ્યા હો તમે.
હા તો આયો તો હાડુના ઘેર, પેલી ભેંસના સમાચાર હતા ને જોવા આવ્યો તો.
એવું હતું?
તાણ લેવી શક મારા ભેંસ.
ભેંસ લાવ્યા?
તાણ પેલી નહીં મારી ડોશી કે ભેંસ લાવો ભેંસ લાવો, તે ભેંસ જોવા આવ્યો તો.
હા, આ તો બે દાડા તમે હળીએ ચડ્યા ને એટલે મુચકે હતો. અને હા
એમના એમના હરિયે નહીં ચડતા. આ તો કાલ આવ્યો તો થોડું હાથું ખબર લેવા અને આજ આવ્યો ભેંસ જોવા.
હા, મુકો પેલા શીરો બાબા ને એટલે આવતા શકો
એટલે હું કોઈ અમારા ઘેર શીરો નહીં બનાવતા હોય અમે.
તમે કે ભેંસ નહીં
મગનજી તાર હું હેડું છું.
એટલે હું કહું ચા પાણી કરવા નહીં આવો તમે માગે
હા અત્યારે મારા નવરાઈ નહીં, ઉતાવળમાં છું.
તમે એટલે એકણ આયા નહીં અમે. એ મગનજી આવો ચા પીતા જો.
પણ હું તમને કહું છું ખરા, ઉતાવળમાં છું. આવ્યો ને એ દાડા તમારા ઘેર રોટલા ખાયો ભલા આદમી.
હા તને આવજો. અને હું કહું છું આ વખત તો આવો ને એટલે ફોન કરી દેજો.
હા
એ રોટલા જ કરો મારે.
કશો વાંધો નહીં, મારે એ તો હું આવ્યો ને એટલે તમે ફોન કરીને જ આવ્યો ભાઈ.
અને હું કિંમત કોઈ આગી પાછી કરી કહું તમારે હાટું એ.
કિંમત તો બરોબર છે પણ મને ભેંસ નહીં ગમતી.
હા ઓછી ગમા.
હાલ લેટજો, હું ઉતાવળમાં છું. એ તો આવ્યો ને દાડા વાત કર્યો.
હા આ ખાલી ખોટા હમા મળે પણ હગો હતા એટલે ઊભું રહેવું પડ્યું. પેલા તો અડ્ડો જમી ગયો છે. આ વખત તો અડ્ડા નહીં, આ પથારી ફેરવી નાખું. બીજી બાજી લાવે ને બીજી. હવે તમે જોવા ખાલી.
ખરેખર જોરદાર આઈડિયા વાપર્યો છે. ડોશીને કહું તું જા તારા પ્યોર કોનરો રમવા અને હું હા ને ઘેર દેશી કોનરો રમું. ડોશીને થોડી ખબર છે કા કોનરો એટલે કોમ થાય છે. પેલા બાબુએ લટ લગાડી છે ને કે અમે તો રમવે ને તો પૈસા પૈસા થઈ જાય. પણ એવું કરવું છે ને, આ જિંદગીની રમતમાં તો હારી ગયો છું, પણ આ જે બાજીની રમત છે ને એમાં તો જીત્યા વગર મેલવું નહીં. કો તો હું હારી જાઉં કો તો યોન હરાવું. આ કાલ આ પેલા બાબુલાલ અંગાત જોતો ને તે કોઈ રમી, ઓહો કોઈ પૈસા પડી. આ મન તો પૈસા જોઈને ઓછું ચાર થઈ જઈ હતી. મને એવું લાગ્યું આ પૈસા મારા જોડે હોય તો, પણ લત તો લાગી જઈશ ને. આ તો ડોશીને લીધે દાગીના થોડા વેચી મારું અને એકણ પૈસા લઈ લઉં. અને આજ તો મારા પૈસા જીતવા જ છે. અને પેલા હારી ગયેલા ને તે મોઢો આવડો થઈ ગયેલો. પણ મને યાર આવડતું તો હા નહીં પાછું. આ ગામના કોઈ મોટિયાર દેખાય ને તો કહું કે છે ને તું રમવાનું શીખવાડ મને, કે તાર મને તો આવડતી તો નહીં પાછી. ડોશીને તો પાછી ખબર નહીં હો કે એના દાગીના આમ ચોરી છુપે લીધા હી. પણ એ દાગીના હે ને ડોશી પાછી આવે ને કોંદરો રમીને એને ના પેલી એવું કહેવાય પેલી સરપ્રાઈઝ, હા હેરી આલવી હા, પેલી હોનાની વેટી કરી આલવી હા. પણ હાલ હોનાની વેટી કરાવવા માટે મારા રમવા જવું પડશે. ના હોય ને કોઈ મોટિયાર તો દેખાતું નહીં, ના હોય તો ગોમ બકા જવા દે મને.